Vadodara નજીકના હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા જાણે સામાન્ય બની ગઈ છે અને જેના કારણે કોઈને કંઈ ફરક જ ન પડતો હોય તે રીતે કોઈ પણ પગલાં પણ લેવામાં નથી આવી રહ્યા. વધુ એક વખત ટ્રાફિક જામ જોવા મળ્યો છે. ગોલ્ડન ચોકડી બ્રિજ પર ટ્રાફિક જામ સર્જાયો છે ને એની પાછળનું કારણ છે રસ્તા પર પડી ગયેલા ખાડા. ભારે વરસાદને પગલે ગોલ્ડન ચોકડી બ્રિજ કે જેના પર મસમોટા ખાડા પડી ગયા છે ને એટલે ટ્રાફિક ધીમો પડી ગયો હોય, ગોલ્ડન બ્રિજથી લઈને દુમાડ ચોકડી સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. દરરોજ આ જ પ્રકારના દ્રશ્યો Vadodara નજીકના તમામ હાઈવે પરથી સામે આવે છે અને મુખ્ય કારણ આ ટ્રાફિક જામ થવા પાછળનું છે કે વરસાદના કારણે રસ્તા પર જે ખાડા પડી ગયા છે, રસ્તાની જે હાલત બિસ્માર થઈ ગઈ છે, વાહન ચાલકો દરરોજ હેરાન થઈ રહ્યા છે, પરંતુ તેમ છતાંય તંત્રના પેટનું પાણી હલતું નથી. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ મામલે ધ્યાન આપવામાં આવે તે જરૂરી બન્યું છે. હાલના આ દ્રશ્યો ગોલ્ડન ચોકડી બ્રિજથી લઈને દુમાડ ચોકડી સુધીના કે જ્યાં રસ્તા પરના ખાડાઓને કારણે ફરી એક વખત ટ્રાફિક જામ સર્જાયું છે.